નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, હાલ ચણાની બજારમાં ટૂંકી વધઘટે બે તરફી ભાવ અથડાયા કરે છે. કાબુલીની બજારમાં પણ ક્વિન્ટલે રૂપિયા 50નો ઘટાડો જોવા મળ્યો હતો. ગુજરાતમાં ચણાની આવક ઓછી થવા લાગી છે અને આગામી દિવસોમાં બજારમાં વેચવાલી ધીમી ગતિએ હવે ઘટતી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. રાજકોટમાં ચણાની 400 કટ્ટાની આવક હતી અને ભાવ ગુજરાત 3માં રૂપિયા 1075થી 1090, સુપર ક્વોલિટીમાં રૂપિયા 1090થી 1110 હતા. કાંટાવાળા ચણા રૂપિયા 1075થી 1111ના હતા. સફેદ ચણામાં બીટકીના ભાવ રૂપિયા 1080થી 1100 અને V2માં 1070થી 1150 ભાવ બોલાયા હતા. કાબુલી ચણામાં એવરેજ ભાવ રૂપિયા 1250થી 1750ની આજુબાજુ અને સુપરમાં રૂપિયા 1750થી 2199 સુધીના બોલાયા હતા. સફેદ ચણાની 1000 કટ્ટાની આવક રાજકોટ યાર્ડમાં હતી. નવી દિલ્હીમાં નવા ચણાના રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ રૂપિયા 5825 અને એમપી લાઇનનો ભાવ રૂપિયા 5775 ક્વિન્ટલ દીઠ રહ્યા હતા. ભાવમાં રૂપિયા 25નો ઘટાડો જોવા મળ્યો હતો. હાજર બજારમાં ચણાના ભાવ અકોલા દેશીમાં રૂપિયા 6025થી 6050 અને લાતુર મિલ ક્વોલિટીના ભાવ રૂપિયા 5850થી 5950 બોલાયા હતા. જ્યારે રાયપુર મહારાષ્ટ્ર લાઇનના ભાવ રૂપિયા 5875થી 5900 પ્રતિ ક્વિન્ટલ બોલાયા હતા. ઇન્દોરમાં કાંટાવાળાના ભાવ નવાના રૂપિયા 6050 અને ઇન્દોર કાબુલી ચણાનો ભાવ 42-44 કાઉન્ટમાં રૂપિયા 11,200 હતો. 58-60 કાઉન્ટનો ભાવ રૂપિયા 5600 કોટ થયો હતો. ભાવમાં રૂપિયા 50નો ઘટાડો જોવાયો હતો. તાંજાનિયાના આયાતી ચણાના ભાવ રૂપિયા 5775 હતા. ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા 5850 હતા. સુદાન કાબુલીનો ભાવ રૂપિયા 6450. તો મિત્રો, ચણાની બજાર હાલ બે બાજુ અથડાયા કરે છે. ચણાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને લેવાલી પણ થોડીક ઠંડી દેખાઈ રહી છે. તો આવનાર દિવસોમાં લેવાલી ઉપર ચણાના ભાવનો આધાર રહેશે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.